યુક્ત આરબ અમીરાતમાં પહેલું હિન્દુ મંદિર બનાવવામાં આવી રહ્યું છે, જેનું નામ BAPS મંદિર છે. આ મંદિરની તસવીરો સામે આવી રહી છે, જે ખૂબ જ સુંદર છે. મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે BAPS સ્વામિનારાયણ સંસ્થાના પવિત્ર મહંત સ્વામી મહારાજ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજર રહેશે. આ મંદિરનું ઉદ્ઘાટન ચૌદ ફેબ્રુઆરીએ થવા જઈ રહ્યું છે. સંયુક્ત અમીરાતની રાજધાની અબુધાબીમાં પ્રથમ પરંપરાગત હિન્દુ મંદિર તૈયાર થયું છે. BAPS સંસ્થાનું મંદિર UAEનું સૌથી મોટું મંદિર હશે. આ મંદિર ખૂબ જ સુંદર છે અને પથ્થરોમાંથી બનેલા આ મંદિર ઉપર ખૂબ જ સારી કોતરણી કરવામાં આવનાર છે. આ મંદિરનું ઉદ્ઘાટન ચૌદમી ફેબ્રુઆરીએ થવા જઈ રહ્યું છે, જેમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાના વર્તમાન આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને વડાપ્રધાન ઉપસ્થિત રહેશે. આ મંદિર અઢાર ફેબ્રુઆરીથી સામાન્ય લોકો માટે ખોલવામાં આવશે. હાલમાં જ આ મંદિરની તસવીરો સામે આવી રહી છે, જે ખૂબ જ સુંદર છે. UAEમાં બનેલા હિન્દુ મંદિરનું નામ BAPS હિન્દુ મંદિર છે, જેનું નિર્માણ BAPS સંસ્થાના નેતૃત્વમાં કરવામાં આવ્યું છે. આ મંદિર સત્યાવીસ એકર જમીન પર બનેલ છે, જે UAEના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન જાયદ અલ નહયાન દ્વારા દાનમાં આપવામાં આવ્યું છે.